Welcome to Chetus Kitchen. Satam Atham માટે આપણે મમરાનો ચેવડો બનાવવાનો છે. તો દરેક ગુજરાતીઓની ઘરની અંદર સાતમ આઠમ હોય કે પછી દિવાળી હોય કે પછી નાના મોટો તહેવાર કોઈ પણ આવતો હોય કે પિકનિકમાં જવાનું હોય તો મમરાનો ચેવડો તો ગુજરાતીઓનો ફેવરિટ જ છે. તો આપણે આજે ગુજરાતીઓનો ફેવરિટ એવો મમરાનો ચેવડો બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા વઘાર માટે આપણે ઉપરથી તડકો લગાવવાનો છે, એટલે મસ્ત એવો આપણો મમરાનો ચેવડો તૈયાર થાય છે. એટલે બે ચમચી જેટલું જીરું, દોઢ ચમચી જેટલું સંચર પાવડર અને અહીંયા દોઢ ચમચી જેટલી વરિયાળી, દોઢ ચમચી જેટલા સફેદ તલ અને બે ચમચી જેટલા આખા ધાણા લીધા છે, બે લીલા મરચાં સુધારી લીધા છે. અને મારા પરિવારની અંદર લીમડાનો સ્વાદ બહુ ફાવે છે, બહુ ભાવે છે, એટલે મેં ચારથી પાંચ ડાળખી લીમડાની લીધી છે, મીઠા લીમડાની ડાળખી. અને અહીંયા આપણે અઢીસો ગ્રામ જેટલા માંડવીના બી લીધા છે. અહીંયા એક બાઉલ ભરીને મકાઈના પૌવા લીધા છે, એક બાઉલ ભરીને આપણે ચોખાના પૌવા લીધા છે, એક મમરાની થેલી લીધેલી છે. અહીંયા આપણે ખાંડ દળેલી લીધી છે, મીઠું છે અને આપણે રેગ્યુલર મસાલિયાની અંદરથી મસાલિયાનો ઉપયોગ કરી અને આપણે ટેસ્ટી એવો આપણે મમરાનો ચેવડો બનાવવાના છીએ. અને એની અંદર આપણે તીખા ગાંઠિયા અને સેવ ઉમેરવાના છે. તો તીખા ગાંઠિયા અને સેવની રેસીપી આપણી ચેનલ ઉપર છે, તમને મળી જશે. તો મમરા મમરા આપણે એકદમ ફ્રેશ જ છે અને એકદમ ક્રન્ચી છે, એટલે આપણે ડાયરેક્ટ પહેલાં મમરાનો વઘાર કરી લેશું. નહીંતર પહેલાં મમરાને શેકવા પડે અથવા તો એને મમરાને તળવા પડે, તો આપણા મમરા એકદમ ક્રન્ચી અને ક્રિસ્પી થાય છે. પણ આપણા મમરા ફ્રેશ છે એટલે એ ક્રન્ચી છે, એટલે ડાયરેક્ટ આપણે વઘાર કરી લેશું એનો. અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલી હિંગ ઉમેરશું આપણે, અડધી ચમચી જેટલો આપણે હળદર ઉમેરશું. અહીંયા આપણે મમરા સરસ આપણે હવાલાથી ચાળી લીધા છે, એટલે ચોખા કરી લીધા છે. મમરાનો ડાયરેક્ટ આપણે વઘાર કરશું, કારણ કે જો મમરા આપણે અડશું ને તો એકદમ સરસ ક્રિસ્પી એવા છે. સ્વાદ મુજબ આપણે મમરાના ભાગનું જ આપણે મીઠું ઉમેરશું અહીંયા, કારણ કે પછી આપણે જેમ જેમ પૌવાને તળતા જાશું ઉપર આપણે ખાંડ અને મમરા, ખાંડ મમરાની ઉપર આપણે પૌવા તળતા જાશું અને ઉમેરતા જાશું, એટલે પૌવાની ઉપર ખાંડ અને મીઠું અને બધું ઉમેરતા જાશું, એટલે વધી ન જાય એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા મમરા સરસ આપણે વઘારાઈ ગયા છે, એટલે કે સરસ મસ્ત એવા શેકી લીધા છે આપણે. તો હવે એને આપણે સાઈડ ઉપર રાખી અને પૌવાને આપણે તળી લેશું અને સાઈડ ઉપર આપણે તેલ પણ ગરમ થવા રાખી જ દીધું છે. તો અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો આપણે પૌવાને તળી લેશું. પૌવા જ્યારે ઉમેરીને આપણું તેલ એકદમ મસ્ત એવું ગરમ હોવું જોઈએ, તો જ પૌવા એકદમ સરસ આપણા તળાશે.
બસ આવી જ રીતે આપણે બધા ચોખાના પૌવાને તળી લેવાના છે અને આપણા મમરા જે વઘારેલા એની ઉપર આપણે ઉમેરી દેવાનું છે. મમરા તમારા ફ્રેશ ન હોય ને તો જેમ આપણે પૌવા તળેલા છે ને એવી રીતે મમરાને આપણે તળી લેવાના. અહીંયા આપણે ગરમા ગરમ પૌવા છે ને તો એની ઉપર આપણે ખાંડ અને મીઠું ઉમેરી દેશું એટલે સરસ મિક્સ થઈ જાય. આ દળેલી ખાંડ છે, એક ચમચી જેટલી આપણે ઉમેરી દેશું. થોડું આપણે મીઠું ઉમેરશું, થોડી હળદર ઉમેરી દેશું. હવે આપણે મકાઈના પૌવા તળી લેશું. તો હવે આપણે બધા મકાઈના પૌવા તળી લેવાના છે. આવી જ રીતે આપણે બધા મકા મકાઈના પૌવાને તળી લેવાના છે, પણ તેલ એકદમ સરસ ગરમ હોવું જોઈએ. તેલ આપણું ગરમ જ છે. હવે માંડવીના દાણા તરી લેશું આપણે. તો અહીંયા આપણા પૌવા તળાઈ ગયા છે, તો ઉપર આપણે ખાંડ ઉમેરી દઈએ ને તો સરસ મિક્સ થઈ જશે. આ દળેલી ખાંડ છે, જે પ્રમાણે ગળપણ ફાવતું હોય એ પ્રમાણે ખાંડ ઉમેરવાની. બે ચમચી જેટલી આપણે અહીંયા ખાંડ ઉમેરેલી છે ને સ્વાદ મુજબ આપણે થોડું મીઠું ઉમેરશું. અહીંયા સરસ આપણા માંડવીના દાણા તળાઈ ગયા છે. જો એકદમ સરસ ફૂટવા લાગે ત્યાં સુધી આપણે એને તળવાના છે, એટલે મસ્ત એવા તળી તળી લેવાના. બળી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું, બળી જાય તો એનો કડછો સ્વાદ આવશે. તો માંડવીના દાણા મસ્ત એવા આપણા અહીંયા તળાઈ ગયા છે. તો હવે આપણે ઉપર ઉમેરી દેશું, કાઢી લેશું આને. અહીંયા આપણે દોઢ ચમચા જેટલું તેલ ઉમેરશું અને તેલને આપણે સરસ ગરમ થવા દેશું. કાઢું. તો અહીંયા આપણે હવે સંચળ પાવડર ઉમેરી દેશું. અહીંયા આપણે નાના દોઢ ચમચા જેટલું તેલ ઉમેર્યું છે અને તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો આપણે લીલા મરચાં જે સુધારીને રાખેલા એ પહેલાં સાતડી લેવાના છે. મરચાંને સરસ ક્રિસ્પી થવા દેવાના છે.
અહીંયા આપણે આખું જીરું ઉમેરશું, આખા ધાણા, વરિયાળી, સફેદ તલ અને મીઠા લીમડાના પાન. અહીંયા ગેસ બંધ કરી દઈશું આપણે. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર. અહીંયા આપણો ગેસ બંધ જ છે. અડધી ચમચી જેટલી હિંગ. આ વઘાર આપણે હવે મમરાના ચેવડા ઉપર ઉમેરી દેવાનો છે. આનાથી આ વઘારથી મમરાના મમરાના ચેવડાનો સો ગણો સ્વાદ વધી જશે. બધું સરસ મિક્સ કરી લેવાનું છે, ભેળવી લેવાનું છે. એટલે વઘાર ઉમેરી અને બધું ઉપર નીચે કરીને મિક્સ કરી લેવાનું છે. અહીંયા આપણે સેવ અને તીખા ગાંઠિયાની અંદર આપણે ઉમેરવાના છે, તો મસ્ત એવો આપણો ચેવડો તૈયાર થશે. ને આ તીખા ગાંઠિયા અને સેવની રેસીપી આપણી ચેનલ ઉપર છે, આપણે બનાવી જ છે હમણાં. સરસ આપણે બધું મિક્સ કરી દેવાનું છે. સુપર ટેસ્ટી મમરાનો ચેવડો આપણો તૈયાર છે. ગુજરાતીઓને સાતમ આઠમ હોય કે દિવાળી હોય તો આ ચેવડો તો ફેવરિટ જ છે, તો બધાના ઘરની અંદર બનતો જ હોય છે. તો ચાલો બધા નાસ્તો કરવા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.